કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો, બે બે ની જોડી. કોણ આઉટ થઈ ગયું? બેસી જાવ. ચાલો, વધ્યા ઈ બેસી જાય. ચાલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. હાલો ફટાફટ. ચાલો, વધારાના હોય નીકળી જાય. આઉટ થઈ ગયા. કોણ કોણ આઉટ? ચાલો, જોડી બધી ત્રણ ત્રણ થઈ ગયા. દેવ આમે બાર સામે ખૂણામાં બેસી જા બેટા. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક એક. કોઈને અડવાનું નહીં, અડશે એટલે આઉટ. ચાલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. ચાલો હાલો, પાંચ જણા થઈ જાઓ. તમારામાં છ છે, બધા આઉટ થઈ જશો. એક. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો, બે બે કીધું છે, તમે કેમ આટલું બધું ઝુમખું? ખાલી બે જણા. ચાલો, થઈ ગયા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો, તમે બે આઉટ. ચાલો, કોણ આઉટ થઈ ગયું? ચાલો, તમે બે આઉટ. ચાલો, બાકી બધા ત્રણ ત્રણ છે. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર.
આ ચાર, આ આ પાંચ છે. હાલો, એક જણ નીકળી જાઓ. કોણ નીકળી ગયું? બરાબર છે. હાલો, તમે બે આઉટ. ચાર ચાર. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો, આ બે આઉટ, એક જણ આઉટ. ચાલો, આઉટ તમે. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો બે. રાધિકા આઉટ. કોણ આઉટ થઈ ગયું? ચાલો દોડો. કેટલા રે કેટલા? આઉટ થયા બે. કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો ત્રણ ત્રણ. હાલો તમે આઉટ, તમે આઉટ. ચાલો દોડો. નાનું કુંડાળું થઈ ગયું. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો થઈ ગયા. દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. ચાલો હાલો, એક એક જણ આઉટ થશે. હાલો, એક જણ આઉટ. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર. ચાલો, કોણ આઉટ થયું? ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો મીના આઉટ. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. ચાલો કોણ આઉટ થયું? ચાલો એક જણ આઉટ થાવ, એક જણ નીકળી જશે, છેલ્લું આવ્યું હોય. ચાલો નકર આખું ઝુમખું નીકળી જશે. આઉટ કરો એકને.
ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર. ચાલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. ચાલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે બે. ચાલો, કોણ જીતી ગયા? ચાલો, કુંજભાઈ ને અર્જુનભાઈ માટે ક્લેપ.